અમરેલીની ચોવીસ વર્ષીય યુવતી પર જીવલેણ હુમલાનો મામલો સામે આવ્યો છે. તો વિધાનસભાના નાયબ દંડક અને ધારાસભ્ય કૌશિક વેકરીયા Amreli સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા. પીડિત યુવતીને મળવા કૌશિક વેકરીયા પહોંચ્યા. તો કૌશિક વેકરીયાએ યુવતીની ગંભીર સ્થિતિનું નિરીક્ષણ કર્યું અને યુવતીના પરિવારને મળીને તમામ વિગતો કૌશિક વેકરીયાએ મેળવી. ત્યારે કૌશિક વેકરીયાએ જણાવ્યું કે દીકરી હેતલને મળ્યા બાદ હાલ તે સુરક્ષિત છે ને નાગનાથ દાદાને પ્રાર્થના કે તે જલ્દી સ્વસ્થ થઈ જાય. ઉપરાંત યુવતી પર જેણે હુમલો કર્યો છે તેને પોલીસે પકડી લીધો છે, તો તેને કડકમાં કડક કાર્યવાહી થાય તેવી સૂચનાઓ પણ તેમણે કરેલી છે.
જી કૌશિકભાઈ.
આજે આમ તો કાલે જે બનાવ બન્યો હેતલબેન ઉપર જે શખ્સ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, આજે એમની ખબર અંતર પૂછ્યા, ડૉક્ટર દ્વારા સાથે વાત પણ કરી. અત્યારે સુરક્ષિત છે, વાંધો નથી, પણ જલ્દી સ્વસ્થ થઈ જાય એવી નાગનાથ દાદાના ચરણોમાં પ્રાર્થના કરીશ. જે પણ ગુનેગારે હુમલો કર્યો છે એમની ઉપર પોલીસે એમને એરેસ્ટ પણ કરી લીધા છે. કડકમાં કડક કાર્યવાહી થાય એ પ્રકારની સૂચના પણ આપવામાં આવશે અને ખાસ કરીને આપણે દાદાને પ્રાર્થના કરી કે એમનું સ્વાસ્થ્ય બેનનું જલ્દી સારું થઈ જાય એવી નાગનાથ દાદાને પ્રાર્થના કરીએ.
ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, જાફરાબાદ.